જોરદાર હતી ભાઈ પવન સાથે. આ ઠંડક થઈ ગઈ, ઉનાળામાં ઠંડકનો માહોલ થઈ ગયો. હા, ઓ પવન ફૂંકાય હે જબરજસ્ત હોતી. હા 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 હા, હું પવન ફૂંકાય, આઈસ થઈ ગયું, જબરજસ્ત ઠંડક. ઉપર વાદળો આવી ગયો, ખરા ઉનાળામાં ઠંડક આવી જાય, બહુ મજા આવે. ખેતરમાં તો બહુ મજા આવી જાય હો. ઠંડો માહોલ, એકદમ આઈસ, જબરજસ્ત પવન ફૂંકાય. ખાલી શાણ થઈ ગયું, બહુ ઠંડક, એકદમ ઠંડક. હા, વાતાવરણ ઉપર વાદળો આવી ગયો ભાઈ. હા, આકાશમાં તો એકદમ વાદળો. ખરા ઉનાળામાં ઠંડક પસરી છે ભાઈ. પવન ન વધે ને વરસાદ નહીં આવતો, ખાલી વાદળો આવી ગયો, બાકી વધુ બરાબરનું છે. જબરજસ્ત હોતી, એકદમ ઠંડક. એકદમ ઠંડક, આઈસ પવન.